તો આ વિડીયોમાં આપણે રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર પચીસ અંતર્ગતના બે મહત્ત્વના ટોપિક કવર કરવાના છીએ કે જેના વિશે મોટાભાગે બધાને કન્ફ્યુઝન હોય છે. જેમાં પહેલા નંબરે છે આવકનો દાખલો, I T return, self declaration. આ ત્રણમાંથી શું શું તમારે રાઇટ ટુ એજ્યુકેશનનું ફોર્મ ભરતી વખતે આપવું પડશે, તો એના વિશે આપણે ચોખવટ કરશું. અને બીજો ટોપિક છે બાળકનો જન્મ ક્યારે હોવો જોઈએ, એટલે અને મેં રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર ચોવીસના ફોર્મ ક્યારથી ભરાવાનું શરૂ થશે, શું શું ડોક્યુમેન્ટ જોશે અને કેવા બાળકોને પ્રાથમિકતા આપવામાં આવશે તેના વિશે ડિટેલમાં વિડીયો બનાવેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તે જોઈ લેજો. અને આરટીઈને લગતા મહત્વના પ્લેલિસ્ટની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં આગળથી તમે એ બધા વિડીયો પણ જોઈ શકો છો. અને જો આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, કારણ કે હું તમને તમારા બાળકને એડમિશન મળી જાય સ્કૂલમાં ત્યાર સુધીની સંપૂર્ણ માહિતી આ જ ચેનલમાં વિડીયોના માધ્યમથી આપવાનું છું, એટલે આ ચેનલ તમારે યુઝફુલ રહેવાની છે, તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને અમારા આરટીઈના વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો, તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
તો પહેલો સવાલ છે કે RTE બે હજાર પચીસમાં ફોર્મ ભરવા બાળકની શું ઉંમર હોવી જોઈએ? તો મિત્રો, આનો જવાબ છે કે એક જૂન બે હજાર પચીસના રોજ છ વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ. એટલે કે એક જૂન બે હજાર પચીસના રોજ છ વર્ષ તો પૂર્ણ થયેલા હોવા જ જોઈએ. એમાં જો એક દિવસ પણ બાકી હશે તો પણ તમે આરટીઈમાં ફોર્મ નહીં ભરી શકો. છ વર્ષ પૂર્ણ ફરજિયાત હોવા જોઈએ. જો તમને સમજાય એવી સરળ ભાષામાં સમજાવું તો તમારા બાળકનો જન્મ એક જૂન બે હજાર અઢારથી એકત્રીસ મે બે હજાર ઓગણીસની વચ્ચે થયેલો હોવો જોઈએ, તો તમે RTE બે હજાર પચીસનું ફોર્મ ભરી શકશો.
હવે બીજા ટોપિકની વાત કરીએ કે આવકનો દાખલો, ઇન્કમ ટેક્સ રિટર્ન અને સેલ્ફ ડિક્લેરેશન એટલે કે સ્વઘોષણાપત્ર, આ ત્રણમાંથી શું શું અને ક્યારે ક્યારે અપલોડ કરવાનું હોય છે. તો મિત્રો, અહીં ધ્યાનથી સમજજો. આવકનો દાખલો છે જે તમારે ફરજિયાત અપલોડ કરવાનો છે, એટલે કે કોઈ પણ કન્ડિશન હોય તમારે આવકનો દાખલો તો અપલોડ કરવાનો જ રહેશે. અને ધ્યાન રાખજો, છેલ્લા ત્રણ વર્ષમાં કઢાવેલો જ આવકનો દાખલો હાલશે. જો એક્સપાયર થઈ ગયેલો હોય તો ના આવકનો દાખલો જોડતા, નવો કઢાવી લેજો, કારણ કે જો તમે જૂનો આવકનો દાખલો જોડશો તો તમારો આવક ના દાખલાના કારણે જ તમારું ફોર્મ રિજેક્ટ થશે. અને બીજા નંબરે વાત છે કે ઇન્કમ ટેક્સ રિટર્ન અથવા તો સ્વઘોષણા, એટલે કે પ્રાયોરિટી તો છે ઇન્કમ ટેક્સ રિટર્નની, એટલે કે જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરતા હોય તો તમારે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવાનું છે. જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ના ભરતા હોય, ના ભરેલું હોય ગયા વર્ષનું, તો તમારે એના બદલામાં સ્વઘોષણા ફોર્મ ભરવાનું છે. સ્વઘોષણા ફોર્મમાં તમારે પોતાની આવકનું જ તે ડિક્લેરેશન આપવાનું હોય છે. પરંતુ જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય તો તમારે સ્વઘોષણા ફોર્મ ભરવાની જરૂર નથી. જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ના ભરતા હોય તો જ તે તમારે સ્વઘોષણા પત્ર ભરવાનું છે. એટલે કે ઇન્કમ ટેક્સ રિટર્ન અથવા તો સ્વઘોષણા, આ બેમાંથી માત્ર એક જ આવશે. અને બીજી એક ખાસ વાત કે આવકનો દાખલો અને ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય તો એ, અને ઇન્કમ ટેક્સ રિટર્ન ના જો તમે ભરેલું હોય તો સ્વઘોષણા ભરશો એ, આ બંનેમાં જે આવક છે તે સેમ હોવી જોઈએ. દાખલા તરીકે તમે આવકનો દાખલો અપલોડ કર્યો અને સાથે તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરો છો તો તે તમે અપલોડ કર્યું, તો બેયમાં આવક સેમ હોવી જોઈએ. જો બેયમાં આવક સેમ નહીં હોય તો ફોર્મ રિજેક્ટ થવાની શક્યતા છે. અને જો તમે IT return નથી ભરેલું, એટલે કે તમારી પાસે IT return નથી, તો તમે સ્વઘોષણાનું ફોર્મ ભરી અને તે અપલોડ કરશો તો એવા કિસ્સામાં તમારું સ્વઘોષણા ફોર્મ અને આવકનો દાખલો, આ બંનેમાં પણ આવક સેમ હોવી જોઈએ. જો આવક ડિફરન્ટ હશે, અલગ હશે, તો તમારું ફોર્મ રિજેક્ટ થવાની સંભાવના છે. અને તમે સ્વઘોષણા ફોર્મ કઈ રીતે ભરી શકો છો ભૂલ વગર, તેના ઉપર મેં ઓલરેડી વિડીયો બનાવેલો છે, જેની લિંક તમને નીચે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં આગળથી તમે જોઈ શકો છો. તો મિત્રો, મને ઉમ્મીદ છે કે તમને આ કન્ફ્યુઝન ક્લિયર થઈ ગઈ હશે. જો તમને કોઈ સવાલ હોય તો તમે મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. અને આરટીઈને લગતા અન્ય ઇમ્પોર્ટન્ટ વિડીયોનું પ્લેલિસ્ટ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં આગળથી તમે તે વિડીયો જોઈ શકો છો. અને તમારા બાળકને આરટીઈમાં એડમિશન મળવા સુધીની સંપૂર્ણ માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી તમે કોઈ પણ પોઈન્ટ મિસ ના કરો. અને અમારા વોટ્સએપ ગ્રુપને પણ જોઈન કરી લેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.